દિવાળીના તહેવારોમાં ધનતેરસના દિવસે પુષ્ય નક્ષત્રમાં સોનાની ખરીદી મોટાભાગના લોકો કરતા હોય છે, એ શુભ માનવામાં આવતું હોય છે. પરંતુ સોનાની ખરીદી કરતાં પહેલાં સોના વિશે કેટલીક બાબતો જાણવી અને એ પહેલાં સાવધાની રાખવી ગોલ્ડ ખરીદતી વખતે, એ જાણવું એ ખૂબ જરૂરી છે. આ વિડીયોમાં હું તમને એ વિશે માહિતી આપવા જઈ રહી છું. ગોલ્ડમાં કેરેટ હોય છે, ચોવીસ કેરેટ ગોલ્ડ એટલે કે પ્યોર ગોલ્ડ હોય છે, શુદ્ધ સોનું હોય છે, એકદમ સોફ્ટ હોય છે, એટલે કે એના ઘરેણાં નથી બનતા, એ બિસ્કિટના સ્વરૂપમાં આવતું હોય છે. બાવીસ કેરેટનું સોનું કે જેની અંદર થોડું એવું ધાતુ મિશ્રણ કરવામાં આવે છે અને પછી એ જ્વેલરી બનાવવામાં આવે છે. અને અઢાર કેરેટનું સોનું કે જેનાથી ડાયમંડ જ્વેલરી બનતી હોય છે, હીરાવાળી હીરાજડી જ્વેલરી બનતી હોય છે, એ હોય છે. સૌથી પહેલાં જ્યારે પણ તમે સોનું ખરીદવા માટે જાઓ છો, ઘરેણાં ખરીદવા માટે જાઓ છો, ત્યારે આઈએસઆઈ માર્કો હોય છે, જે કંઈક આ પ્રકારનો હોય છે, એ ચેક કરવું, એ હોય તો જ એ વસ્તુ ખરીદવી, બિલ લેવું અને એ પછી મેકિંગ ચાર્જ કેટલો છે, કારણ કે ગોલ્ડ આપણે જ્યારે રિટર્ન આપવા માટે જતા હોઈએ છીએ ત્યારે મેકિંગ ચાર્જ એમાંથી કટ થતો હોય છે, એટલે એ જાણવું. અને આજકાલ ચોરીની ઘટનાઓ સતત સામે આવતી હોય છે, તો જો ઇન્વેસ્ટમેન્ટ માટે જ લેવું હોય તો ડિજિટલ ગોલ્ડ એ બેસ્ટ ઓપ્શન છે.